ઓમ શાંતિ. ચાર છ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે અત્યારે શ્રીમત પર સાયલેન્સની અતિમાં જાઓ છો. તમારે બાપ તમને બાપથી શાંતિનો વારસો મળે છે. શાંતિમાં બધું જ આવી જાય છે. પ્રશ્ન છે, નવી દુનિયાની સ્થાપનાનો મુખ્ય આધાર શું છે? ઉત્તર છે પવિત્રતા. બાપ જ્યારે બ્રહ્માતનમાં આવીને નવી દુનિયાની સ્થાપના કરે છે ત્યારે તમે આપસમાં ભાઈ બહેન થઈ જાઓ છો. સ્ત્રી પુરુષનું ભાન નીકળી જાય છે. આ અંતિમ જન્મમાં પવિત્ર બનો છો તો પવિત્ર દુનિયાના માલિક બની જાઓ છો. તમારે પોતે પોતાનાથી પ્રતિજ્ઞા કરો છો કે અમે ભાઈ બહેન થઈને રહીશું, વિકારની દ્રષ્ટિ નહીં રાખીશું, એકબીજાને સાવધાન કરી ઉન્નતિને પામીશું. ગીત છે, જાગ સજનિયા જાગ. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકોએ ગીત સાંભળ્યું અને બુદ્ધિમાં સ્વદર્શન ચક્ર ફરી ગયું. બાપ પણ બાપ પણ સ્વદર્શન ચક્રધારી જ કહેવાય છે, કારણ કે સૃષ્ટિના આદિ મધ્ય અંતને જાણે છે. આ છે સ્વદર્શન ચક્રધારી બનવું. આ વાતો સિવાય બાપના બીજું કોઈ સમજાવી ન શકે. તમે બ્રાહ્મણ બ્રાહ્મણોનો બધો આધાર છે સાયલેન્સ પર. આ વાતો બાબા કહે છે કોઈ નથી જાણતું. બધા મનુષ્ય માત્ર કહે પણ છે, શાંતિ દેવા, હે શાંતિ દેવા વાળા. ખબર કોઈને પણ નથી કે શાંતિ કોણ આપે છે કે શાંતિધામ કોણ લઈ જશે. આ માત્ર તમે બાળકો જ જાણો છો. બ્રાહ્મણ જ સ્વદર્શન ચક્રધારી બને છે. દેવતા કોઈ સ્વદર્શન ચક્રધારી કહેવાતા કહેવાય ન શકે. કેટલો રાત દિવસનો ફરક છે. બાપ તમને બાળકોને સમજાવે છે, તમે દરેક સ્વદર્શન ચક્રધારી છો. નંબરવાર પુરુષાર્થ અનુસાર બાપને યાદ કરવાના છે. આ મુખ્ય વાત છે.
બાપને યાદ કરવા એટલે કે શાંતિનો વારસો લેવો. શાંતિમાં બધું આવી જાય છે. તમારી આયુ પણ વધતી જાય છે, નિરોગી કાયા પણ બનતી જાય છે. સિવાય બાપના બીજા કોઈ સ્વદર્શન ચક્રધારી બનાવી ન શકે. આત્મા જ બને છે. બાપ પણ છે, કેમ કે સૃષ્ટિના આદિ મધ્ય અંતનું જ્ઞાન છે. ગીત પણ સાંભળ્યું. હવે નવી દુનિયા સ્થાપન થઈ રહી છે. ગીત તો મનુષ્યોએ જ બનાવ્યા છે. બાપ બેસીને સાર સમજાવે છે. તે છે બધી આત્માઓના બાપ. તો બધા બાળકો આપસમાં ભાઈ ભાઈ થઈ જાય છે. બાપ જ્યારે નવી દુનિયા રચે છે તો પ્રજાપિતા બ્રહ્મા દ્વારા તમે ભાઈ બહેન છો. દરેક બ્રહ્મા કુમાર કુમારી છે. આ બુદ્ધિમાં રહેવાથી પછી સ્ત્રી પુરુષનું ભાન નીકળી જાય છે. મનુષ્ય આ નથી સમજતા કે અમે પણ વાસ્તવમાં ભાઈ ભાઈ છીએ. પછી બાપ રચના રચે છે તો ભાઈ બહેન થઈ જાય છે. ક્રિમિનલ દ્રષ્ટિ નીકળી જાય છે. બાપ યાદ યાદ પણ અપાવે છે. તમે બોલાવો બોલાવતા આવ્યા છો કે હે પતિત પાવન, હવે હું આવ્યો છું. તમને કહું છું, આ અંતિમ જન્મ પવિત્ર રહો તો તમે પવિત્ર દુનિયાના માલિક બનશો. આ પ્રદર્શની તો તમારે તમારા ઘર ઘરમાં હોવી જોઈએ, કારણ કે તમે બાળકો બ્રાહ્મણ છો. તમારા ઘરમાં આ ચિત્ર જરૂર હોવા જોઈએ. આના પર સમજાવવું ખૂબ સહજ છે. ચોર્યાસીનું ચક્ર તો બુદ્ધિમાં છે. અચ્છા, તમને એક બ્રાહ્મણી આપી દેશે, ટીચર આપી દેશે, તે આવીને સર્વિસ કરીને જશે. તમે પ્રદર્શની ખોલી દો. ભક્તિ માર્ગમાં પણ કોઈ શ્રી કૃષ્ણની પૂજા અથવા મંત્ર જંત્ર વગેરે નથી જાણતા તો બ્રાહ્મણોને બોલાવે છે. તે રોજ આવીને પૂજા કરે છે. તમે પણ મંગાવી શકો છો. આ છે તો ખૂબ સહજ. બાપે પ્રજાપિતા બ્રહ્મા દ્વારા સૃષ્ટિ રચી હશે તો જરૂર બ્રહ્મા કુમાર કુમારીઓ ભાઈ બહેન બન્યા હશે. પ્રતિજ્ઞા કરે છે, અમે બંને ભાઈ બહેન થઈને જ રહીશું.
વિકારની દ્રષ્ટિ નહીં રાખીએ, એકબીજાને સાવધાન કરી ઉન્નતિને પામીશું. મુખ્ય છે જ યાદની યાત્રા. તે લોકો સાયન્સના બળથી કેટલા ઉપર જવાની કોશિશ કરે છે, પરંતુ ઉપર કોઈ દુનિયા થોડી છે. આ છે સાયન્સની અતિમાં જવું. અત્યારે તમે સાયલેન્સની અતિમાં જાઓ છો શ્રીમત પર. એમની છે સાયન્સ, અહીંયા તો તમારી છે સાયલેન્સ. બાળકો જાણે છે આત્મા તો સ્વયં શાંત સ્વરૂપ છે. આ શરીર દ્વારા માત્ર પાર્ટ ભજવવાનો હોય છે, કર્મ વગર તો રહી ન શકે. બાપ કહે છે પોતાને શરીરથી અલગ આત્મા સમજી બાપને યાદ કરો તો તમારા વિકર્મ વિનાશ થશે. ખૂબ જ સહજ છે. સૌથી વધારે જે મારા ભક્ત અર્થાત શિવના પૂજારી છે એમને સમજાવો. ઊંચેથી ઊંચી પૂજા છે શિવની, કારણ કે તે જ સર્વના સદગતિ દાતા છે. અત્યારે તમે જાણો છો બાપ આવ્યા છે બધાને સાથે લઈ જવા. પોતાના ટાઈમ પર અમે પણ ડ્રામા અનુસાર કર્માતીત અવસ્થાને પામીશું, પછી વિનાશ થઈ જશે. પુરુષાર્થ ખૂબ કરવાનો છે કે અમે આત્માઓ સતો પ્રધાન બની જઈએ. બાપની શ્રીમત પર ચાલવાનું છે. શ્રીમદ ભગવદ્ ગીતા કહે છે કેટલી મોટી મહિમા છે, દેવતાઓની પણ મહિમા ગાય છે. સર્વગુણ સંપન્ન, સંપૂર્ણ નિર્વિકારી, મર્યાદા પુરુષોત્તમ, ડબલ અહિંસક બાપ જ આવીને સંપૂર્ણ પાવન બનાવે છે. જ્યારે સંપૂર્ણ પતિત દુનિયા બને છે ત્યારે જ બાપ આવીને સંપૂર્ણ પાવન દુનિયા બનાવે છે. બધા કહે છે અમે ભગવાનના બાળકો છીએ, તો જરૂર સ્વર્ગનો વારસો હોવો જોઈએ. પ્રજાપિતા બ્રહ્મા દ્વારા અમે અત્યારે ભાઈ બહેન બન્યા છીએ. કલ્પ પહેલા પણ બાપ આવ્યા હતા, શિવ જયંતિ મનાવી હતી. જરૂર પ્રજાપિતા બ્રહ્માના બાળકો બન્યા હશે. બાપથી પ્રતિજ્ઞા કરે છે, બાબા અમે આપસમાં કમ્પેનિયન થઈને પવિત્ર રહીએ છીએ.
સાથી બનીને બાપના ડાયરેક્શન પર ચાલીએ છીએ. કોઈ મોટી વાત નથી. અત્યારે આ અંતિમ જન્મ છે. આ મૃત્યુલોક ખતમ થવાનું છે. તમે અત્યારે સમજદાર બન્યા છો. કોઈ પોતાને ભગવાન કહે તો કહેશે ભગવાન તો સર્વના સદગતિદાતા છે. આ પછી પોતાને કેવી રીતે કહેવરાવી શકે છે? પરંતુ સમજે છે ડ્રામાનો ખેલ છે. બાપ તમને બાળકોને સ્વદર્શન ચક્રધારી બનાવી રહ્યા છે. બાપ કહે છે હવે સર્વિસમાં તત્પર રહો, ઘર ઘરમાં પ્રદર્શની ખોલો. એના જેવું મહાન પુણ્ય કોઈ હોતું નથી. કોઈને બાપનો રસ્તો બતાવવો એના જેવું દાન કોઈ નથી. બાપ કહે છે મામેકમ યાદ કરો તો પાપ નાશ થશે. બાપને બોલાવે પણ એટલે છો, હે પતિત પાવન લિબરેટર ગાઈડ આવો. તમારું પણ નામ પાંડવ ગાવામાં આવ્યું છે. બાપ પણ પંડા છે, રસ્તો બતાવવા વાળા. અત્યારે બધી આત્માઓને લઈ જશે. તે છે જિસ્માની પંડા, આ છે રૂહાની. તે જિસ્માની યાત્રા, આ રૂહાની યાત્રા છે. સતયુગમાં જિસ્માની યાત્રા ભક્તિ માર્ગની હોતી નથી. ત્યાં તમે પૂજ્ય બનો છો. અત્યારે બાપ તમને કેટલા સમજદાર બનાવે છે તો બાપની મત પર ચાલવું જોઈએ ને. કોઈ પણ સંશય વગેરે હોય તો પૂછવું જોઈએ. હવે બાપ કહે છે મીઠા મીઠા બાળકો, દેહી અભિમાની બનો. પોતાને આત્મા સમજીને બાપને યાદ કરો. તમે મારા લાડલા બાળકો છો ને. આ અડધો કલ્પના તમે આશિક છો. એકના જ અનેક નામ રાખી દીધા છે. કેટલા નામ, કેટલા મંદિર બનાવે છે. હું તો હું છું તો એક જ. મારું નામ છે શિવ. અમે પાંચ હજાર વર્ષ પહેલા ભારતમાં જ આવ્યા હતા. બાળકોને એડોપ્ટ કર્યા હતા. અત્યારે પણ એડોપ્ટ કરી રહ્યા છે. બ્રહ્માના બાળકો હોવાના કારણે તમે પોતરાઓ અને પોતરીઓ થઈ ગયા. અહીંયા વારસો જ મળે છે આત્માને. એમાં ભાઈ બહેનનો સવાલ નથી ઉઠતો. આત્મા જ ભણે છે, વારસો લે છે, બધાનો હક છે. તમે બાળકો આ જૂની દુનિયામાં જે કંઈ જુઓ છો આ બધું વિનાશ પામવાનું છે. મહાભારત લડાઈ પણ બરોબર છે. બેહદના બાપ બેહદનો વારસો આપી રહ્યા છે, બેહદની નોલેજ સંભળાવી રહ્યા છે. તો ત્યાગ પણ બેહદનો જોઈએ.
તમે જાણો છો, કલ્પ પહેલા પણ બાપે રાજયોગ શીખવ્યો હતો, રાજસ્વ અશ્વમેઘ યજ્ઞ રચ્યો હતો. પછી રાજાઈના માટે સતયુગી નવી દુનિયા જરૂર જોઈએ. જૂની દુનિયાનો વિનાશ પણ થવાનો હતો, થયો હતો. પાંચ હજાર વર્ષની વાત છે ને? આ જ લડાઈ લાગી હતી જેનાથી ગેટ ખુલ્યા હતા. બોર્ડ પર પણ લખી દો, સ્વર્ગના દ્વાર કેવી રીતે ખુલી રહ્યા છે. આવીને સમજો. તમે નથી સમજાવી શકતા તો બીજાને બોલાવી શકો છો. પછી ધીરે ધીરે વૃદ્ધિ થતી જશે. તમે કેટલા અનેક બ્રાહ્મણ બ્રાહ્મણીઓ છો, પ્રજાપિતા બ્રહ્માના બાળકો. વારસો મળે છે શિવ બાબાથી, તે બધાના બાપ છે. આ તો બુદ્ધિમાં સારી રીતે યાદ રાખવું જોઈએ. અમે બ્રાહ્મણ સો દેવતા બનીએ છીએ. અમે જ દેવતા હતા, પછી ચક્કર લગાવ્યું. અમે અત્યારે બ્રાહ્મણ બન્યા છીએ, પછી વિષ્ણુપુરીમાં જઈશું. જ્ઞાન છે ખૂબ સહજ, પરંતુ કોટોમાં કોઈ નીકળે છે. પ્રદર્શનીમાં કેટલા અનેક આવે છે. કોઈ મુશ્કેલ નીકળે છે, કોઈ તો માત્ર મહિમા કરે છે, ખૂબ સારું છે, અમે આવીશું. કોઈ વિરલા સાત રોજનો કોર્સ ઉઠાવે છે. સાત રોજની, સાત દિવસની પણ વાત હવે ક્યાં છે? ગીતાનો પાઠ પણ સાત દિવસ રાખે છે. ભાગવત સપ્તાહ સાત દિવસ તમને પણ ભઠ્ઠીમાં પડવાનું છે, ભઠ્ઠીમાં બેસવાનું છે. પોતાને આત્મા સમજી બાપને યાદ કરવાથી બધો કચરો નીકળી જશે. અડધો કલ્પની ગંદકી, ગંદી બીમારી દેહ અભિમાનની છે, તે કાઢવાની છે. દેહી અભિમાની બનવાનું છે. સાત દિવસનો કોર્સ કોઈ મોટો થોડી છે. કોઈને પણ સેકન્ડમાં પણ તીર લાગી શકે છે. મોડેથી આવવા વાળા આગળ જઈ શકે છે. કહેશે અમે રેસ કરીને બાપથી વારસો લઈ જ લઈશું. ઘણા તો જૂનાઓથી પણ તીખા ચાલી જાય છે, આગળ ચાલી જાય છે, કારણ કે સારી સારી પોઈન્ટ્સ તૈયાર માલ મળે છે.
પ્રદર્શની વગેરે સમજાવવામાં કેટલું સહજ હોય છે. પોતે નથી સમજાવી શકતા તો બેનને બોલાવે, રોજ આવીને કથા કરીને જાઓ. પાંચ હજાર વર્ષ પહેલા આ લક્ષ્મી નારાયણનું રાજ્ય હતું તો બારસો પચાસ વર્ષ ચાલ્યું. કેટલી નાની કહાની છે. અમે સો દેવતા હતા, પછી અમે સો ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર બન્યા. અમે આત્મા બ્રાહ્મણ બની તો અહમસોનો અર્થ કેટલો યુક્તિયુક્ત સમજાવે છે. વિરાટ રૂપ પણ છે, પરંતુ એમાં બ્રાહ્મણોને અને શિવ બાબાને ઉડાવી દીધા છે. અર્થ કંઈ પણ નથી સમજતા. અત્યારે તમે બાળકોને મહેનત કરવાની છે યાદની. બીજો કોઈ બીજા કોઈ સંશયમાં નહીં આવવું જોઈએ. કર્મા વિકર્મા જીત બની ઊંચ પદ પામવાનું છે તો આ ચિંતન ખતમ કરવાનું છે કે આ કેમ થાય છે, આ એવું કેમ કરે છે. આ બધી વાતોને છોડી એક જ ચિંતન રહે કે અમે સતો તમો પ્રધાનથી સતો પ્રધાન બનવાનું છે. જેટલા બાપને યાદ કરશો એટલા કર્માતીત બની વિકર્માજીત બની ઊંચ પદ પામશો. બાકી ફાલતુ વાતો સાંભળી પોતાનું માથું ખરાબ નથી કરવાનું. બધી વાતોમાં એક વાત મુખ્ય છે, એમને નહીં ભૂલો. કોઈ સાથે ટાઈમ વેસ્ટ નહીં કરો. તમારો ટાઈમ ખૂબ વેલ્યુબલ છે. તોફાનોથી ડરવાનું નથી. ઘણી તકલીફ આવશે, નુકસાન થશે, લોસમાં જશો, પરંતુ બાપની યાદ ક્યારેય નથી ભૂલવાની. યાદથી જ પાવન બનવાનું છે. પુરુષાર્થ કરી ઊંચ પદ પામવાનું છે. આ બાબા બુઢા ઉંમરવાળા વૃદ્ધ આટલું ઊંચું પદ પામે છે, અમે કેમ નહીં બનીએ?
આ પણ તો ભણતર છે ને. તમારે આમાં કંઈ પણ પુસ્તક વગેરે ઉઠાવવાની, લેવાની જરૂર નથી. બુદ્ધિમાં આખી કહાની છે. કેટલી નાની કહાની છે, સેકન્ડની વાત છે. જીવન મુક્તિ સેકન્ડમાં મળે છે. મૂળ વાત છે બાપને યાદ કરો. બાપ જે તમને વિશ્વના માલિક બનાવે છે એને તમે ભૂલી જાઓ છો. કહે છે બધા થોડી રાજા બનશે. અરે તમે બધાનું ચિંતન કેમ કરો છો? સ્કૂલમાં આ ચિંતા રાખે છે, આ ચિંતા રાખે છે શું કે બધા થોડી સ્કોલરશીપ મેળવશે? ભણવા લાગી જાય છે ને. દરેકના પુરુષાર્થથી સમજવામાં આવે છે કે આ શું પદ પામવા વાળા છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, આ સમય ખૂબ વેલ્યુબલ છે, એને ફાલતુની વાતોમાં ગુમાવવાનો નથી. કેટલા પણ તોફાન આવે, ઘાટો પડે, નુકસાન થાય, પરંતુ બાપની યાદમાં રહેવાનું છે. બીજું, તમો પ્રધાનથી સતો પ્રધાન બનવાનું જ ચિંતન કરવાનું છે, બીજું કોઈ ચિંતન ન ચાલે. હમ સો સોહમની નાની વાર્તા કહાની ખૂબ યુક્તિથી સમજવાની અને સમજાવવાની છે. આજનું વરદાન, મગન અવસ્થાના અનુભવ દ્વારા માયાને પોતાના ભક્ત બનાવવા વાળા માયા જીત ભવ. મગન અવસ્થાનો અનુભવ કરવાના માટે પોતાના અનેક ટાઇટલ કે સ્વરૂપ, અનેક ગુણોનો શૃંગાર, અનેક પ્રકારની ખુશીની, રૂહાની નશાની, રચના અને રચનાના વિસ્તારની પોઈન્ટ્સ, પ્રાપ્તિઓની પોઈન્ટ્સ સ્મૃતિમાં રાખો, જે તમારી પસંદગી હોય, ગમતી હોય, એના પર મનન કરો તો મગન અવસ્થા સહજ અનુભવ થશે. પછી ક્યારેય પરવશ નહીં થશો. માયા સદાના માટે નમસ્કાર કરશે. સંગમ યુગનો પહેલો ભક્ત માયા બની જશે.
જ્યારે આપ માસ્ટર માયાજીત માસ્ટર ભગવાન બનશો ત્યારે માયા ભક્ત બનશે. સ્લોગન છે, તમારા ઉચ્ચારણ અને આચરણ બ્રહ્મા બાપની સમાન હોય ત્યારે કહેશે સાચા બ્રાહ્મણ. અવ્યક્ત ઇશારા છે, આત્મિક સ્થિતિમાં રહેવાનો અભ્યાસ કરો, અંતર્મુખી બનો. યાદમાં નિરંતર રહેવાનો સહજ સાધન છે પ્રવૃત્તિમાં રહેતા પરવૃત્તિમાં રહેવું. પરવૃત્તિ અર્થાત આત્મિક રૂપ. એવા આત્મિક રૂપમાં રહેવાવાળા સદા પ્યારા, ન્યારા અને બાપના પ્યારા હશે. કંઈ પણ કરશે પરંતુ એવું મહેસૂસ થશે જેમ કે કામ નથી કર્યું પરંતુ ખેલ કર્યો છે. આ રૂહાની નયન, આ રૂહાની મૂરત એવી દિવ્ય દર્પણ બની જશે જે દર્પણમાં દરેક આત્મા વગર મહેનતના આત્મિક સ્વરૂપ જ જોશે. ઓમ શાંતિ.